શ્રી સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયારમો સમૂહ યજ્ઞો પ્રવૃત્તિ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમનું આયોજન શ્રી સુરત લેવા પાટીદાર પંચની વાડી રામપુરા ખાતે કરવામાં આવ્યું જેમાં મેયર ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા સુરતના રામપુરા ખાતે આવેલ શ્રી સુરત લેવા પાટીદાર પંચની વાડી ખાતે ફૂલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયારમો સમૂહ જનોઈના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં દસ બટુકોને સમૂહ જનોઈ જ્યારે ત્રણને બાબરી સંસ્કાર કરવામાં આવ્યા હતા મારું નામ શ્રી વૈભવ કુમાર નંદકિશોર મહેતા સુરત ફૂલપાડા તપોદન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પદેથી આજે સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયારમાં સમૂહ જનોઈનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં કુલ દસ બટુકોએ ભાગ લીધેલ છે અને ત્રણ ચૌલ મુંડન એટલે કે બાબરી સંસ્કાર પણ આપવામાં આવ્યા છે સદર કાર્યક્રમમાં મહત્વ એ કહી શકાય કે જ્યારે કોઈ પણ બ્રાહ્મણ બાળકને જનોઈ ધારણ કરવામાં આવે છે ત્યારે દ્વિજત્વ એટલે કે બીજો જન્મ પ્રાપ્ત કરે છે અને આ જ એક બ્રાહ્મણ સમાજના મેસેજને સનાતન ધર્મ થકી અમે પ્રસરાવવા માંગીએ છીએ સુરત ફૂલપાડા તપોદન બ્રાહ્મણ નવરચના મંડળ વર્ષો વર્ષથી આ કાર્યક્રમ કરતો આવ્યો છે અને એ કાર્યક્રમની ઝરડતી સફળતાઓ બાદ કાર્યક્રમ આજે રૂપાંતરિત થયો છે સદર કાર્યક્રમમાં માનનીય શિક્ષણ મંત્રી શ્રી આપણા પ્રફુલભાઈ પાંચ સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી સુરત મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રી રક્ષેશભાઈ માવાણી તેમજ સુરત મહાનગરપાલિકાના શિક્ષણ વિભાગના શ્રી યશોધરાભાઈ દેસાઈ એ હાજરી આપીને બટુકોને આશીર્વચન પાઠવ્યા છે સદર કાર્યક્રમમાં અમે દીકરી બચાવો તેમજ દીકરીને ભણાવો જતન કરવું અને અને પર્યાવરણને સનાતન ધર્મનો પણ અમે એક સંદેશો પ્રસાવ્યો છે અને આવનારા વર્ષોમાં સુરત ફુલપડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ આવા કાર્યક્રમો કરતા રહેશે અને સમાજમાં એક સફળતાની સુવાસ પ્રસરાવતી રહેશે આભાર કાનાભાઈ મેર દિવ્યાંગ ન્યુ સુરત